આ ભયંકર ગરમીમાં ફ્રેન્ડ્સ ફક્ત એક ચમચી જેટલો આ આમ્રખંડ ખાઈ લેશો ને એટલે પેટની અંદર એટલી ઠંડક થશે કે તમને એવું લાગશે કાશ્મીરમાં આવી ગયા. અને તમે આ આમ્રખંડ ખાશો ને એટલે શ્રીખંડ કે આઈસ્ક્રીમ છે તે ભૂલી જ જવાના છો, એટલો સરસ ક્રીમી ટેસ્ટી હોય છે. આ આમ્રખંડ ખાશો ને ફ્રેન્ડ્સ એટલે પેટ તો ભરાઈ જશે પણ મન ક્યારેય નહીં ભરાય, એવું જ લાગશે કે આને ખાઈએ જ કરીએ, એટલો સરસ ટેસ્ટી લાગે છે. જેને કેસર કેરી પસંદ હોય ને તેને આમ્રખંડ ખૂબ જ પસંદ આવશે અને બનાવવો પણ સિમ્પલ છે. તો તેના માટે આપણે અહીંયા બે લીટર જેટલું દૂધ લીધું હતું, તેને સરસ જમાવી લીધું છે અને એક કલાક માટે આ દહીંને આપણે સરસ ઠંડુ થવા માટે ફ્રીઝમાં રાખેલું હતું. આ રીતનું આમ્રખંડ માટે સરસ કઠણ દહીં હોય તે જ લેવાનું છે. દહીંની અંદર વધુ પાણી હશે ને તો આમ્રખંડ પરફેક્ટ નહીં બને. આ રીતનું સરસ ઢેફા જેવું જ દહીં લેવાનું છે. તો અહીંયા આપણે એક બાઉલ લઈ લેશું, તેની ઉપર આ રીતે એક સ્ટેનર રાખી દેવાનું છે. જો સ્ટેનરની બંને કિનારે આ રીતે ફ્રેન્ડ્સ તમે ચમચી રાખી દેશો એટલે ક્યારેય છે તે આ સ્ટેનર બાઉલની અંદર પડશે જ નહીં ને સરસ ફિટ થયેલું જ રહેશે. હવે તેની ઉપર આપણે કોટનનું કપડું રાખી દઈશું અને જે આપણે દહીં તૈયાર કરેલું હતું તે દહીં આની અંદર ઉમેરી દેવાનું છે. જેટલું આવે એટલું દહીં ઉમેરી દેશું. જો એક વખતમાં બધું દહીં આવી જાય તો સાથે ઉમેરી દેશું અથવા બીજી પોટલી બનાવીશું. તો આ રીતે આપણે દહીં ઉમેરી દઈને ફ્રેન્ડ્સ પછી શું કરવાનું છે, આને આમનામ સાતથી આઠ કલાક માટે રેસ્ટ આપવાનો છે. પણ અત્યારે ગરમીની સિઝન છે ને એટલે આ દહીંને જો બહાર રાખશું તો આ દહીં વધુ ખાટું થઈ જશે, એટલે તમારે તેને ફ્રીઝમાં જ રાખવાનું છે. તો આ રીતે આપણે દહીં ઉમેરી દઈને પછી ચારેય ખૂણા ભેગા કરીને આની પોટલી તૈયાર કરી લેવાની છે. તમે અહીંયા જોઈ શકો છો દહીંની અંદરથી જે પાણીનો ભાગ છે તે રિલીઝ થવા લાગેલ છે. આ રીતે આપણે પોટલીને સરસ વાળી દેવાની છે અને ઉપર એક વજનદાર વસ્તુ રાખી દેવાની છે, જેથી દહીંની અંદર વધારાનું પાણી છે તે બધું નીચે નીકળી જાય. અને આ પાણી છે તે જરા પણ ફેંકવાનું નથી, ખૂબ જ પ્રોટીનથી ભરપૂર છે આ પાણી. આની તમે છાશ, લસ્સી અથવા કઢી બનાવી શકો છો, કોઈ શાકની ગ્રેવીમાં યુઝ કરી શકો છો. તો દહીંને આપણે ફ્રીજની અંદર રાખીશું, બહાર નહીં રાખવાનું. બહાર રાખશું તો ખાટું થઈ જશે. તો ત્યાં સુધીમાં આપણે અહીંયા કેરી લીધી છે, તો કેરીની આપણે છાલ હટાવી દઈશું. તો કેરીની છાલ હટાવીએ છીએ ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી ફ્રેન્ડ્સ, તો ઝડપથી જાઓ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જ અવનવી રેસીપી તમે જોઈ શકો. અને મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગતો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો, જેથી તે લોકો પણ ઘરે આવી ટેસ્ટી હેલ્ધી ઠંડી ઠંડી વાનગી તૈયાર કરી શકે. તો અહીંયા આપણે કેરી પાંચસો ગ્રામ લીધી છે. કેસર કેરી લેશો ને ફ્રેન્ડ્સ એટલે ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. છાલ ઉખાડી લઈને પછી આપણે કેરીના સરસ નાના નાના પીસ કરી દેવાના છે. જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે રીતે તમારે કેરીના ટુકડા કરી દેવાના. અડધી કેરી છે તેના આપણે સરસ નાના નાના ટુકડા કરવાના છે અને બીજી કેરી છે તેને આપણે આગળ યુઝ કરીશું. તો તે જોવા માટે ફ્રેન્ડ્સ વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો, વિડીયો જરા પણ સ્કીપ ન કરતા અને વિડીયો પૂરો જોજો એટલે તમને બધું સરળ સમજાઈ જાય. તો આ રીતે આપણે અડધી કેરી છે તેના ઝીણા ટુકડા કરી લીધા છે. હજુ ફ્રેન્ડ્સ કેસર કેરીની સિઝન છે ને એટલે તમે કેરીની બને એટલી વાનગી બનાવીને ખાશો ને એટલે તમને ખૂબ જ મજા આવી જવાની છે. અને ઉનાળો એટલે કેરી ખાવાની સિઝન, કેરીમાંથી તમે આવી અલગ અવનવી રેસીપી બનાવીને ખાશો ને ફ્રેન્ડ્સ એટલે આનંદ જ આવી જશે ઉનાળાનો. તો અહીંયા આપણે કેરીના ટુકડા કરી લીધા છે. તો હવે શું કરવાનું છે, એક મિક્સર જાર લેવાનું છે, તેની અંદર આપણે આ બધા જ કેરીના ટુકડા ઉમેરી દઈશું. અહીંયા ફ્રેન્ડ્સ ધ્યાન રાખવાનું કે આપણે ખાલી કેરીના ટુકડા જ ઉમેરવાના છે, બીજી કોઈ વસ્તુ નથી ઉમેરવાની, જેવી કે પાણી કે દૂધ કાંઈ નથી ઉમેરવાનું. આમનામ જ આપણે તેને પીસવાનું છે અને એકદમ ફાઇન પ્યોરી તૈયાર કરવાની છે. કોઈ મોટા ટુકડા રહી જાય તો ચાલે, પણ બને ત્યાં સુધી આપણે તેની ફાઇન પ્યોરી જ કરવાની છે. અહીંયા કેસર કેરીનો કલર પણ ખૂબ જ સરસ છે, એટલે અહીંયા આપણો આમ્રખંડ છે તે બહુ જ મસ્ત કલરફુલ અને ટેસ્ટી બનીને તૈયાર થવાનો છે ફ્રેન્ડ્સ. અને કેસર કેરીની સુગંધ તો કંઈક અલગ જ હોય છે. તો આ રીતે આપણી કેરીની પ્યોરી રેડી થઈ ગઈ છે, તમે અહીંયા જોઈ શકો છો. સાતથી આઠ કલાક પછી આપણે જે દહીંની પોટલી વાળેલી હતી તે તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સરસ ક્રીમી આપણો અહીંયા મસ્કો તૈયાર થઈ ગયો છે. તો હવે તેની અંદર આપણે સ્વાદ અનુસાર ખાંડ ઉમેરવાની છે અને સાથે જ આપણે જે પ્યોરી કરીને રાખેલી હતી કેરીની તે ઉમેરી દઈશું અને સરસ બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. અહીંયા દહીંનો મઠો છે ફ્રેન્ડ્સ તે આપણે ફ્રીઝમાં રાખેલો હતો અને જે પાણી બચેલું હતું તેને આપણે આગળ છાશમાં કે લસ્સીમાં યુઝ કરી લેશું, તે ફેંકવાનું નથી. અને મસ્કામાંથી આપણે બધું પાણી અલગ કરી લેવાનું છે. સાત કલાક રાખશો ને એટલે બધું પાણી અલગ જ થઈ ગયું હશે. પછી તેને આ રીતે બાઉલમાં કાઢી લેવાનો છે અને જ્યાં સુધી ક્રીમી ટેક્સચર ન આવે ત્યાં સુધી આપણે તેને સરસ મિક્સ કરીને આ રીતે ફેટતા જ રહેવાનું છે. જો તમારી પાસે ઇલેક્ટ્રિક બીટર હોય તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. પાંચથી દસ મિનિટ માટે ફેટશો ને એટલે ખૂબ જ સરસ ક્રીમી ટેક્સચર આવી જશે. અને બીજી કોઈ પણ વસ્તુ ઉમેર્યા વગર તમે જોઈ શકો છો કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. તો આપણો આમ્રખંડ સિત્તેર ટકા જેવો તૈયાર છે. આને તમે આમનામ પણ સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને અહીંયા પસંદ હોય તો તમે અહીંયા કેસરવાળું દૂધ પણ ઉમેરી શકો છો એક ચમચી જેટલું. પણ અહીંયા કેરી છે એટલે આપણે બીજું કાંઈ જ ઉમેરવાની જરૂર નથી. હજુ આને આપણે વધુ ટેસ્ટી બનાવવા માટે અહીંયા આપણે કેરીના નાના પીસ કરેલા છે. અડધી કેરી આપણે હતી, પાંચસો ગ્રામ કેરી હતી, તેની અંદરથી આપણે બેથી ત્રણ નંગ કેરી રાખેલી હતી, તેના આ રીતે નાના ટુકડા કરેલા છે. અને સાથે જ આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું અને કાજુ છે તે થોડા વધારે ઉમેરીશું, કારણ કે આમ્રખંડની અંદર કાજુ અને કેરીના ટુકડાનો ટેસ્ટ છે ને તે કંઈક અલગ જ હોય છે. હવે આ બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો ખૂબ જ સરસ એવો ટેસ્ટી એવો આપણો આમ્રખંડ તૈયાર છે. ઘણા લોકો કહેશે કે આ શ્રીખંડ છે, ના ફ્રેન્ડ્સ એવું નથી, આ છે આમ્રખંડ. શ્રીખંડ છે તે થોડો કઠણ હોય છે અને આમ્રખંડ હોય છે તે થોડો ઢીલો હોય છે, મઠ્ઠાથી પણ થોડો ઢીલો હોય છે. ઘણા લોકો આને આમ્રખંડ કહે છે, ઘણા લોકો મઠ્ઠો પણ કહે છે. તમને જે પસંદ હોય તે તમે નામ આપી શકો છો. ઉપરથી આપણે તેને પિસ્તા સ્લાઇસથી ગાર્નિશ કરી લેશું. આ આમ્રખંડ ખાવાની તો ફ્રેન્ડ્સ કંઈક મજા જ અલગ હોય છે અને ઠંડો ઠંડો આમ્રખંડ ખાવાની તો વાત જ શું કરવી. આને તમે રોટલી, પૂરી સાથે સર્વ કરી શકો છો.
આમ્રખંડને આપણે રોઝ પેટલ, ડ્રાય ફ્રૂટ અને ચાંદીના વર્કથી ગાર્નિશ કરી દઈશું, જેથી દેખાવ પણ ખૂબ જ સરસ આવે. આ આમ્રખંડ ખાશો ને ફ્રેન્ડ્સ, એટલે એકે એક બાઇટની અંદર તમને કેરીના ટુકડા અને ડ્રાયફ્રૂટનો ક્રંચ કાંઈક અલગ જ ટેસ્ટ આપશે. આ આમ્રખંડ ખાઈ લીધો ને એટલે શ્રીખંડ છે કે આઈસ્ક્રીમ છે તો તમે ભૂલી જ જવાના છો, એટલો સરસ ટેસ્ટી બને છે. આ આમ્રખંડની રેસીપી ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગી હોય ને મારી મહેનત તમને થોડી પસંદ આવી હોય ને ફ્રેન્ડ્સ, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોના એન્ડ સુધી બની રહેવા માટે ફ્રેન્ડ્સ તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for.